હાલો,
હા બોલો ને.
કોણ બોલો?
એ સંજયભાઈ ઘરથી બોલ, વૈશાલીબેન.
સંજયભાઈ કોણ?
એ સંજયભાઈ પરમાર ગેટવાડીમાંથી.
સંજયભાઈ પરમાર ક્યાંથી?
એ ગેટવાડીમાંથી.
ગેટવાળી?
હા, તમે કોણ બોલો?
હું D D Solanki બોલું.
હા, તે એના દવા પીધી છે એટલે સરકારી દાખલ કરવા આવ્યા છે. તમને ફોન કર્યો હશે કામ હશે.
હા, હું કામમાં એક જગ્યાએ હતો.
હા, તો આવો તો છે અહીંયા દવાખાને.
હું બહાર છું એટલે ક્યાંથી તમે? રાજકોટમાંથી બોલો, બહારથી ક્યાંથી બોલો?
ગોંડલથી બોલી.
ગોંડલથી.
હા, સંજય પરમાર.
સંજય પરમાર.
ઓળખતા છે સંજય પરમાર, અર્જુન પરમાર છે ને?
હા હા હા. એટલે શું થયું ભાઈને, શું તકલીફ છે?
કેવું કે એટલે આપણે બોલાચાલી થઈ ગઈ ભાઈ, અને આ ફરિયાદ કરી
કોણ કોની કોની હારે બોલાચાલી થઈ?
આપણે ગામમાં જ પોકારે બોલાચાલી થઈ હતી.
હા
આમાં બે માણસને નાનો છોકરો, 5 વર્ષનો છોકરો, એ કે બજારે ગયા છે, એમાં ખરીદી કરવા ગયા છે, ત્યાં બોલાચાલી થઈ.
હા હા
એમાં એને પેલા સામાવાળે છે તેને ઓળખતા છે, તો કે નાઈટ વિરોધ કે એવું બોલી ગયો,
હા. શેના વિરુદ્ધ બોલ્યો?
નાઈટ વિરોધ બોલી ગયો.
તો એમાં દવા પીવાની?
અરે એને ફરિયાદ કરી કે મને આવી રીતના બોલી, એટલે એટ્રોસિટી દાખલ કરાવી, તો પોલીસ વાળાએ કોઈ એક્શન લીધી નહીં.
હા હા હા.
તો અત્યારે એના પાસે શું નહીં લીધી?
પણ એવું પોલીસ વાળા એક્શન ન લેતા હોય તો ફોન કરાય ને. એફઆઈઆર તો દાખલ થઈ ગઈ.
આપણે ખાલી ફરિયાદ લખાવી આપણે પોલીસ સ્ટેશન.
હા, તો અરજી આપી હશે તમે, હજી ફરિયાદ લખાઈ, એફઆઈઆર દાખલ નથી થઈ ને?
આપણે પેલા મારી વાત સાંભળો, આપણે સરકારી દવાખાનામાં દાખલ થાય એટલે પોલીસ વાળા એ આપણે લખાણ લઈ જાય, એ લખાણ લઈ ગયા અને આમાં વ્યક્તિ
હા હા, એ નિવેદન લઈ ગયા તમારું. એફઆઈઆર દાખલ નથી થઈ ને હજી?
હાજર નથી થઈ.
હા, તો પણ ત્યારે જ ફોન કરે ને કે ભાઈ આવું આવો બનાવ છે, બરાબર, અને પોલીસ ફરિયાદ દાખલ કરતા નથી કે તમે યોગ્ય જવાબ આપતા નથી, તો ત્યારે જ ફોન કરાય. તો આપણે પોલીસ હારે વાત કરીને જે કંઈ કાયદેસર થતું હોય એ કરાવીએ.
આપણે એમ થયું કે આપણા પોલીસ વાળા આપણું બધું લખીને ગયા એટલે આપણે શું થાય?
દવા પણ દવા પીવાથી કાંઈ થોડી ફરિયાદ દાખલ થાય.
અરે અમારે એવું હતું, વિચાર એવો હતો કે આપણું રહ્યા ગયા તો આપણે શું થાય?
હા,
તો પોલીસ વાળા આવીને લખી.
પણ આગેવાન છે, તમે દવા પીધા પછી આગેવાનને મને અત્યારે ફોન કરો છો, તો દવા પીધા પહેલાં ફોન કરાય ને કે ફરિયાદ મારી લેતા નથી, હું કરું, મને આવો ત્રાસ આપે છે, ધમકી આપે છે, કાંઈ હોય બનાવ, પહેલાં જાણ કરવી છે ને.
હું તમને સાહેબ કહું, પેલા મારી વાત સાંભળો.
હા
અત્યારે જે પોલીસ વાળા ભાઈ ગયા હતા લખવા આવ્યા ને, હું એનો ફોન દઉં.
હા, આપો ફોન એને,
હા દઉં, સારું રાખજો હો.
મારું નામ આપજો એને.
એ આ વાંધો નહીં.
વાત કરો.
હાલો.
હાલો,
હા બોલો.
કોણ બોલો?
હા, મહાવીરભાઈ બોલો, હેડ કોન્સ્ટેબલ.
એટલે ગોંડલ પોલીસમાંથી બોલો ને?
હા.
હું d d solanki બોલું છું, યુવા ભીમસેનાના સંસ્થાપક, રાજકોટથી. હા, ભાઈની મેટર શું છે?
હમ. હવે એમને કાલ લપ થઈ છે,
હા,
એટલે અમે ફરિયાદ લેવા આવ્યા છીએ.
ફરિયાદ લેવા આવ્યા છો ને?
હમ.
હા, તો એફઆઈઆર દાખલ થઈ જશે ને એની? હાલો,
હા બોલો ને.
હા, એફઆઈઆર દાખલ કરો છો ને એની?
હા, કરવાની જ હોય ને.
હા, તો કરી નાખો. મેં એને કીધું આમાં દવા પીવાનું ન હોય ને જાણ કરવી જોઈએ ને, તો આપણે આ ઉપલા અધિકારી કે જે તપાસ અધિકારી જે કાંઈ હોય એને જાણ કરે, એમાં દવા થોડી પીવાની હોય.
હા, એ તો આજ સાહેબ ને ઓલા ગયા હતા રાજકોટ કાયદાની ટ્રેનિંગમાં, એટલે આમને ફોન કર્યા છે, ફોન નહીં ઉપાડ્યો હોય સાહેબે.
હા, પણ એ જ વાત છે ને, પણ હવે કાંઈ વાંધો નહીં, જે કાંઈ હોય એનું કાયદેસર પતાવો ને ફરિયાદ લેવડાવી લ્યો.
ઓકે.
હા, આપો.
હા, જય ભીમ.
જય ભીમ.
સંજય બોલો સાહેબ.
હા ભાઈ, હું દવા પીવો છો?
કાલની ફરિયાદ ત્યાં લીધી બરોબર સાહેબ? બરોબર, કાલની ફરિયાદ.
પણ અરે બરોબર છે, પણ તમારે મને તો કોકના આગેવાનને ફોન કરવો જોઈએ.
પણ તમે સાહેબ, તમને ક્યારનો ફોન કર્યો, તમે ફોન નતો રિસીવ કરતા.
તમે તો આજે દવા પીધા પછી ફોન કરો, પેલા ક્યાં ફોન કર્યો?
મેં જો મારે કેટલા ફોન આવ્યા.
હું એક અહીં બીજી મેટરમાં બાબા સાહેબનું સ્ટેચ્યુ પાડી નાખ્યું ને તો ત્યાં હતો હું.
વાત સાંભળો, મારી વાત સાંભળો પેલા સાહેબ.
હા
કાલ 24 કલાક ઉપર થઈ ગયું બરોબર સાહેબ?
હા, બરોબર થઈ ગયું ભાઈ. અમુકની મહિના મહિના સુધી ફરિયાદ નથી લેતા, પણ તમે ફરિયાદ આપી હોય તો ફોન કરવો જોઈએ કે ભાઈ મેં ફરિયાદ આપી, મારી ફરિયાદ લેતા નથી. પોલીસે તમને ના પાડી હતી કે તમારી ફરિયાદ નહીં લે એવું કીધું હતું પોલીસે?
પોલીસ કાલની પોલીસ ચોકીએ ગયો, કાલ લીધો નથી, મારે દાખલ કર્યું.
હા, પણ તમે એમાં પાછું એવું હોય છે, ઘણી વખતમાં તમે એક ફરિયાદી ન હોય, આખા દિવસમાં 50 ફરિયાદવાળા આવતા હોય, પછી એને કોઈ પોલીસને કંઈક બંદોબસ્તમાં બોલાવતા હોય, ટ્રેનિંગમાં ગયા હોય, ક્યાંક ને ક્યાંક ગયા હોય, પણ ત્યાં જ પોલીસ સ્ટેશન જઈને ફોન કરે કે ભાઈ મારી ફરિયાદ લેતા નથી, શું કરું?
જયરાજ ગોપાલ બરોબર ગોપાલ.
તો હું કોઈ અધિકારી હારે વાત કરું, એસપી હારે વાત કરું, ભાઈ ફરિયાદ કેમ લેતા નથી?
ના, ઉપર બધે સર વાત કરી લીધી પણ કોઈ જવાબ જ નથી આપતા.
પણ મારી હારે તો વાત નહોતી કરી ને, તમે ક્યાં બધી વાત કરી લીધી હતી? કોની હારે?
મારી
એસપી હારે વાત કરી હતી તમે? રાજકોટ જિલ્લાના પોલીસ વડા હારે વાત કરી હતી?
અત્યારે
ડીવાયએસપી હારે વાત કરી હતી?
નથી વાત કરી હતી.
કાંઈ વાંધો નહીં, હવે ભલે તમે દવા પીધી હોય, તમે જે કાંઈ જખમ છે તમે ભોગવો, પણ તમારી ફરિયાદ અમે દાખલ કરી લઈ છે, બરોબર?
હા
હા, હવે ફરિયાદ દાખલ થઈ, હવે એટ્રોસિટી એક જે કાંઈ ફરિયાદ હશે એની તપાસ પછી ડીવાયએસપી પાસે જાય, એસસી એસટી સેલના જે ડીવાયએસપી હોય એ તપાસ કરશે, પછી તમારું નિવેદન ડીવાયએસપી લેશે, બરોબર? પછી પંચરોજ કામ થાય, બરોબર? પછી એમાં તપાસ થાય, તપાસમાં પછી ચાર્જશીટ દાખલ થાય 3 મહિને, બરોબર? પછી કોર્ટમાં ફરિયાદ જાય, પછી કોર્ટમાં ફરિયાદ દાખલ થાય, પછી તમારા કોર્ટમાં સરકારી વકીલ મળે, પ્રાઇવેટ વકીલે તમે રાખી શકો, પછી કોર્ટમાં તમારે લડવાનું, પછી એમ ન કહેતા પોલીસ આમાં શું કરે. આ સિસ્ટમ છે, એમાં સ્ટેપ બાય સ્ટેપ હાલે, એનો કાયદો જેવી રીતે હાલતું હોય એવી રીતે હાલે.
હા હા હા, તો એ સર હું તમને સવારે એની હારે વાત કરે અત્યારે તો શું કહેવાય આ હાલતમાં હે.
હા હા, કાંઈ વાંધો નહીં. હવે કાયદાની પ્રોસેસ છે એને ફોલો થવા દેજો, તાત્કાલિક બધું ન થાય.
હા હા વાંધો હા.